ભણવું છે? ના ના, રડ નહીં બેટા, હિંમત રાખ, હિંમત. કેટલા ટાઈમથી એકલો છો?
નાનો આવે.
નાનો તો ત્યારનો એકલો છું. હું કરું હું જ તારે?
બનાવ.
હા,
ના.
મકાન બનાવવું છે. એટલે ધર્મજ ગામમાં પ્રોપર ગામ કહેવાય ને?
હા.
પ્રોપર ધર્મજમાં રહીશ.
મિત્રો, આ વાત છે ધર્મજ ગામની અને ત્યાં એક 13 વર્ષનો નયન નામનો અનાથ બાળક રહેતો હતો. તેની પાસે ઘર રહેવા માટે નહોતું અને તે સરખી રીતે બોલી પણ શકતો ન હતો. તો તેની ખજૂરભાઈ મદદ કરવા ત્યાં પહોંચ્યા. અને હા મિત્રો, ખજૂરભાઈ આવી જ રીતે બધા ગરીબ લોકોની મદદ કરતા રહે છે, તેથી ખજૂરભાઈને બધા ભગવાનનું રૂપ માને છે. અને તમે પણ ખજૂરભાઈને સપોર્ટ કરવા માંગતા હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરો અને ખજૂરભાઈની બધી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.